ડિજિટલ એરેસ્ટના ભોગ બનેલા ફરિયાદીઓના જણાવ્યા મુજબ બે માસ્ટર માઇન્ડના સ્કેચ તૈયાર કરવામાં આવ્યા છે આ સ્કેચ હવે પોલીસ સોશિયલ મીડિયામાં મૂકશે જેથી લોકો શિકાર બનતા બચી શકે અને આરોપીની જાણકારી પણ આપી શકે આરોપીઓ લાખો કરોડો રૂપિયા ફરિયાદી પાસેથી બ્લેકમેલ કરી પણ આવી રહ્યા છે ટેલિફોન અને એકાઉન્ટના માધ્યમથી માત્ર એજન્ટ સુધી જ અત્યાર સુધી પોલીસ પહોંચી છે હવે માસ્ટર માઇન્ડ સુધી પહોંચવા અને આ ઘટનામાં સામેલ લોકોની ઓળખ સામાન્ય પ્રજા સુધી પહોંચે આ માટે સુરત પોલીસે સ્કેચનો સહારો લીધો છે ગુજરાતમાં પ્રથમવાર ડિજિટલ અરેસ્ટની ઘટનામાં સુરત પોલીસ દ્વારા બે સ્કેચ જાહેર કરાયા છે બંને આરોપીઓના પૂરા નામ કે સરનામાની જાણકારી પોલીસ પાસે નથી તેના માત્ર સ્કેચ બનવામાં આવ્યા છે ફરિયાદી પાસેથી આરોપીઓના ચેરન હાવભાવ અંગેની જાણકારી મેળવીને સ્કેચ આર્ટિસ્ટ પાસે બે માસ્ટર માઇન્ડના સ્કેચ તૈયાર કરવામાં આવ્યા છે હવે આ ને પોલીસ પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ પર મૂકશે જેથી મોટી સંખ્યામાં લોકો આવા આરોપીઓને ઓળખતા થાય આ સાથે જ આરોપીની વિગત કોઈ વ્યક્તિ પાસે હોય તો પોલીસને પણ આપી શકે છે કરવામાં આવે જો અમારે જે અમે લોકો અહીંયા બેઠીએ છીએ પાછળ આપ સુરત સિટી પોલીસના બોર્ડ જોઈ શકો છો નેશનલ ફ્લેગ ગુજરાત પોલીસનો ફ્લેગ આ પ્રકાર આ લોકો એક સીન ક્રિએટ કરે છે પૂરા અને યુનિફોર્મ પહેરીને બેસે છે અગર કસ્ટમના અધિકારી તરીકે હોય તો કસ્ટમના સેટઅપ કરે છે પોલીસવાળો હોય તો પોલીસના જે તે રાજના જો બી અધિકારીઓ જો બતાવતા હોય છે એના સેટઅપ કરે છે પછી એવા આ લોકોના એક ભય ક્રિએટ કરી દે છે કે લોકો ડિસ્ટર્બ થઈને પૈસા આપે છે લેકિન અત્યારે આ જો કરવાવાળા છે જો બેસીને અહીંયા જો બધા ઓપરેટ કરે છે આ જ લોકોના જોએ કે ગેંગમાં કેટલા લોકો છે સામેલ છે કે એના જ પકડવા માટે અમે લોકો પ્રયાસ છે કે કેટલા લોકો ખરેખર બેસીને જો એ અમુક લોકો જલ્દી શું થાય છે કે મેક્સિમમ જો ડિજિટલ અરેસ્ટથી વધારે જો ઇન્વેસ્ટમેન્ટ અને આ ફ્રોડવાળા છે જો મોબાઈલ નંબરો વગર જ નીકળે છે પરંતુ જો આ આ નંબરો જેટલા બી છે આપણા જો ડિજિટલ અરેસ્ટમાં આવે છે તો એના તો પકડવા માટે અમારા લોકોને પૂરી કામગીરી ચાલુ છે કે આ પકડાયા જો બેસીને બધાના બગલાયા હતા અને અમુક લોકોને અમે આરોપીઓને જો જે રીતે ફરિયાદો નામ મળે છે ફરિયાદો પાસે અમુક સ્કેચ પણ બનાવે છે આ લોકોના જો સ્કેચ બી શેર કરશે જો એ બી जो अब फरियादी बतावे कि आप प्रकार व्यक्ति आता बैठा था तो अमुक आपने पूरे डिटेल तो हमें अपना स्केचो पर बनाइए चाहिए कि आप प्रकार व्यक्ति ने जो है आ रीते करता पर हमें जाइए तो आज प्रकार ने जो पहले एक्चुअल जो क्राइम ना जो सीरियस गुनाओं शोधवा क्रिमिनल हम लोग कामगिरी करता था आज प्रकार अत जो डिजिटल अरेस्ट अरेस्टवाला ने भी अमें बस स्टार्ट कराए कि जेटा बीचार लोग क्यों एक नहीं जैसे तो पे बीजा तीजा कहीं कहीं और जी कर എന്ന് അമ്മ പകുതി